પણ દૂધનો ધંધો બધાએ પકડ્યો ગરબા કાકા એની શરૂઆત કરવું અને બે બાબતો જે ફૂટતી હતી આપણને એમાંની એક પાણી અને બીજું વીજળી મોદી સાહેબે આપણને ચોવીસ કલાક વીજળી જ્યોતિર્ગામના માધ્યમથી આપી અને બીજું અહીંયા નર્મદાનું પાણી અને સુખમ સુખલમ દ્વારા તળાવો ભરવાની યોજના મૂકી એ કારણે ખૂબ મોટો બદલાવ આપણા જીવનની અંદર આવ્યો સરકારે ખૂબ પોઝિટિવ પોલિસી કરે આના કારણે કરીને આપડે આપનું જીવન ખૂબ સારું થયું મારે તમને બતાને એક વાત એવી અરવિજે તમને બતાને વાહીઓ બહેનોને કે એક મોટો ઇતિહાસ ભારતની અંદર થયો આપણા દેશના प्रधानमंत्री અને ગુજરાતના સબૂત આપડા મોદી સાહેબે દેશની આઝાદીના આટલા વર્ષો પછી અલગ સખર મંત્રાલય બનાવવાનું રેડે

તમને બતાને ખબર છે કે ગળવા કાકાએ નીરી ચાલુ કરીને આપડા જીવન ધોરણ કેટલો મોટો પશુપાલન ને ઉત્માં વધાય મોદી સાહેબના નેતૃત્વ ની અંદર આપડા અમિતભાઈ શાહ સાહેબે ભારતની આઝાદીના આટલા વર્ષો પછી નવી સરકારી સંસ્થાઓ ભારતમાં સહકારી સંસ્થાઓ ચાલુ થાય એના માગન મે અભિયાન તરીકે લીધું આ એક નીરી એક જિલ્લામાં સ્થાપના થઈ એના કારણે આટલો મોટો બતાવાયો હોય સહકારી આગેવાનો આ કામ કરતા બા એના કારણે આ બદલાવ આવ્યો હોય તો અહીંયા તો સરકારના મંત્રી શ્રી જેની પાસે ગ્રામ અને સહકારીતા ની મંત્રાલય છે એમણે ખાલી મંત્રી અને મંત્રાલય ચલાવવું એટલું નહીં એમણે નક્કી કર્યું કે હું આવનારો મારું ભવિષ્ય ગુજરાતના ખેડૂત પશુપાલકોનું ઉજડું થાય એટલા માટે હું ઈ સંસ્થાઓનું નિર્માણ કરું કે આમના દિવસો સુધી મારો ભારતનો ખેડૂત કે પશુપાલક કે ગરીબ માણસ કોઈ તકલીફમાં ના રહે